નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ દસ વિષય ગુજરાતી એની પ્રશ્ન બેંક ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ, જે તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી મળતી રહે. આ સિવાયની સોલ્યુશનની પીડીએફ ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. દ્વિતીય પરીક્ષાના પેપરો, આ સિવાય બોર્ડના આઈએમપી પેપર, બધું જ તમને ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્રોને, સગા સંબંધીને પણ શેર કરી શકો છો. પ્રકરણ કયા કયા છે? તો પ્રકરણ બાર, તેર, ચૌદ, પંદર અને સત્તર, સોળ, સત્તર અને વ્યાકરણ વિભાગ પણ આપને આપેલો છે. આ ઘણા વિદ્યાર્થીઓ કહેતા કે સર આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. તો હા, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તમે જોઈ શકો છો. રેડી? હા, પછી આપણે એનું સોલ્યુશનની ચર્ચા કરીએ. આ ઘણા વિદ્યાર્થી કહેતા હોય છે કે ભાઈ આ ઓરિજિનલ છે કે નહીં, તો આ ઓરિજિનલ છે, તમે જોઈ શકો છો. રેડી? ચાલો, જો આપી દીધું છે. ઓકે, ચાલો હવે આપણે આગળ વધીએ. પહેલો પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્નમાં આપણે શું આપ્યું છે? તો કે સ્વાભાવિક છે કે આપણે જોડકા જ આપેલા છે, તો ડાયરેક્ટ આપણે પ્રશ્નની ચર્ચા કરીએ વિભાગ એમાં. તો કે યોગ્ય જોડકા જોડવાના છે. તો કે મોહમ્મદ, તો મોહમ્મદની સામે શું આવશે? ચોપડાની ઇન્દ્રજાળ. પછી બીજું જોઈએ તો કે વિશાખા, વિશાખા સામે શું આવશે મિત્રો? તો કે ભાઈ જન્મોત્સવ. અને ડુંગર, ડુંગરમાં શું આવશે મિત્રો? તો કે ભાઈ ડુંગરમાં આવશે ગતિ ભંગ. તો આ રીતના પાત્ર અને કૃતિ થશે. ચાલો, ઉક્તિ અથવા પાત્ર આ કદાચ તમને આ પણ પૂછી શકાય. તો કે ભાઈ દેવા છોરો તો છે હાવ કિશન ભગવાન જેવો, તો એમાં આવશે મિત્રો, આવશે શું આવશે? તો કે વેલજી ડોસો કે ને, હા એ. આપણી બબલીની જાણે પગલી, તો આવું કોણ કે છે મિત્રો? તો કે આવું કે છે ભાઈ જીવલાની પત્ની, સોરી ડુંગરની પત્ની, હા રેડી, જીવલાની નહીં. બોડીને ત્યાં વળી કહાણી ક્યાંથી, તેમાં આવશે મિત્રો જીવલો. તો આ રીતના છે એ જવાબ આવશે, જોડકા થશે. હવે ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે સર તમારે પેપરને એવું બધું કીધું ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવું લોગો આવશે, નામ આવશે, તમારે એને ઇન્સ્ટોલ કરી દેવાની. ઓપન કરીને ઓપન કરશો એટલે પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ, તમારા માતા પિતાનો કે ભાઈ બહેનનો કોઈ પણનો નાખી શકો છો. રેડી? હા, મોટા જેનો ફોન હોય એ. સેન્ડ ઓટીપી કરશો એટલે ઓટીપી આવશે ચાર આંકડાનો મેસેજમાં, એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા જશો એટલે અહીંયા ક્લિક કરશો એટલે તમને એક ધોરણ દસનું ફોલ્ડર ખુલશે. એમાં જશો ને તો એમાં હું શું આવશે પહેલાં તે તમને કહી દઉં. જો આ ધોરણ નવનું પણ છે, એટલે તમારા મોટા ભાઈ બહેન કે નાના મોટા સોરી નાના ભાઈ બહેન કે કોઈ હોય સગા સંબંધ, તેને પણ જાણ કરી શકો. જો પહેલાં તો ખાસ વિજ્ઞાન કે ગણિતમાં જેને કોઈનો કોર્સ, જેને કોઈ ડાઉટ હોય, ક્વેરી હોય તો તમે આ રીતના જોઈ શકશો. રેડી? સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણે. હા, મહત્વનું, બોર્ડના જે પરીક્ષા છે એના માટે નેવુંથી પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન પ્લસ બધા જ વિષય બેઝિક ને સ્ટાન્ડર્ડ મેથ બધું જ છે. રેડી? તો એનું સોલ્યુશન, પ્રેક્ટિસ પેપર બધું જ આમાં આવી ગયું છે. એ રીતના ધોરણ બાર કોમર્સ ને આર્ટ્સ હોય એ તો તમારા ભાઈ બહેન હોય તેને પણ તમે જાણ કરી શકો છો. આ બધું જ તમને મિત્રો આપણી આજે પેડ કોર્સ છે એપ્લિકેશનમાં, ત્યાં ધોરણ દસના ફોલ્ડરમાં મળી જશે. રેડી? તો ત્યાંથી તમે મેળવી શકશો.
ચાલો આપણે આગળ વધીએ. હવે કૃતિ અથવા કર્તા એની આ જોડકું જોડવાનું છે, તો જોઈ લઈએ. તો કે વતનથી વિદાય થતા, તો એમાં આવશે મિત્રો ડ જયંત પાઠક. બોલીએ ના કંઈ, તો એમાં આવશે અ રાજેન્દ્ર શાહ. અને દિવસો જુદાઈના જાય છે, તો એમાં આવશે મિત્રો શું આવશે? ક ગની દહીંવાલા. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ જોડકું હજી આપેલું છે, જોઈ લઈએ, એમાં પણ જોઈએ શું છે. તો કે દિવસો જુદાઈના જાય છે, તેમાં આવશે મિત્રો બ મહેક, સોરી મહેક, રેડી. બોલીએ ના કાંઈ, તો એમાં આવશે મિત્રો ક શ્રુતિ. અને વતનની વિદાય થતા, તો એમાં આવશે મિત્રો ડ અંતરિક્ષ. આ રીતના જવાબ એમના થશે. ચાલો સાહિત્ય પ્રકાર અને કૃતિ જોઈએ. તો કે ભાઈ આત્મકથા ખંડ, તેમાં આવશે મિત્રો ક ચોપડાની ઇન્દ્રજાળ. ગતિ, તો એમાં આવશે મિત્રો બોલીએ ના કાંઈ. અને લઘુકથા, તો એમાં આવશે બ ગતિ ભંગ. તો આ રીતના એમના જવાબ થશે. મિત્રો ઉતાવળમાં કોઈ બોલવામાં ભૂલ થઈ જાય તો તમે સાચો જવાબ કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને આપણે સાચો જવાબ છે પિન કરી દેશું એટલે બીજા વિદ્યાર્થીને ખ્યાલ આવી શકે. ચાલો આપણે જોઈએ બ વિભાગ, ખાલી ખાલી જગ્યા પૂરવાની છે આપણે. તો કે બાનો ભીખુ પુસ્તકમાંથી ખાલી જગ્યા કૃતિ લીધેલ છે, તેમાં જવાબ આવશે મિત્રો ચોપડાની ઇન્દ્રજાળ. રાતો ચોપડો ખાલી જગ્યાનું શોષણ કરતો હતો, તો શું આવશે મિત્રો? તો કે ગરીબો. લેખકના બા લેખકને દર રવિવારે ખાલી જગ્યા મોકલતા, તેમાં આવશે મિત્રો ઉઘરાણીએ. ચોપડાની ઇન્દ્રજાળ પાઠના લેખક માટે ખાલી જગ્યા શબ્દ વપરાયેલો છે, તો જવાબ આવશે મિત્રો ભીખલો. વતનથી પાછા ફરતા કવિને માર્ગમાં ખાલી જગ્યા નડે છે, તો એમાં શું શું આવશે મિત્રો? કાંટા કાંટાળી ડાળ. કવિને માથે ખાલી જગ્યાનો ભારો છે, તો એનો જવાબ શું આવશે મિત્રો? એ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. હૃદય ખોલવું એટલે તો કે મનની વાત છે એ બીજાને કરવી. ચાલો ફકફકિયો દીવો એ ખાલી જગ્યા છે એમાં ટમટમતો હતો, તો ક્યાં ટમટમતો હતો? કે ઝૂંપડામાં ટમટમતો હતો. ચાલો આગળ વધીએ નવમામાં. પ્રસૂતિની પીડાથી ખાલી જગ્યા કણસી રહી હતી, તો જવાબ આવશે મિત્રો કાનજીની પત્ની. વટપત્રમાં સૂતેલા ભગવાનના મોઢા પર ખાલી જગ્યા હાસ્ય હતું, તો જવાબ શું આવશે મિત્રો? તેનો જવાબ આવશે મિત્રો ભુવન મોહનનો. જન્મોત્સવ કૃતિ ખાલી જગ્યામાંથી લેવામાં આવી છે, તેમાં જવાબ આવશે મિત્રો ગૃહ પ્રવેશ. વતનથી વિદાય થતા કવિને વતન પ્રત્યે ખાલી જગ્યા અનુભવ થાય છે, તો શું આવશે મિત્રો એમાં? કલસાટ. આપણી વ્યથા અન્યને મન રસની ખાલી જગ્યા, તો શું આવશે? કથા. કવિ રાજેન્દ્ર શાહને ખાલી જગ્યા પુરસ્કાર મળેલો છે, તો કયો મળેલો છે? જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલો છે. ચાલો જીવ જીવનની એક ક્ષણનો મહિમા ખાલી જગ્યા સાહિત્ય સ્વરૂપમાં હોય છે, તો એ તમારે મિત્રો કોમેન્ટ જણાવવાની છે. રેડી? ચાલો ડુંગરે પોતાની નજરે ખાલી જગ્યા સામે સ્થિર કરી, તો શું આવશે મિત્રો? આકાશ. વિકલ્પ સંગ્રહમાંથી ખાલી જગ્યા કૃતિ લેવામાં આવી છે, તો કઈ આવશે મિત્રો? ગતિભંગ છે એ જવાબ આવશે. ચાલો આપણે આગળ વધીએ હવે નેક્સ્ટ.
હજી આપણે આપ્યા છે, થોડીક જોઈ લઈએ. કવિ સ્વજનને સ્વજન સુધી ખાલી જગ્યા લઈ જશે, તો કે શત્રુઓ. ગઝલની બે પંક્તિ ખાલી જગ્યા કહેવાય, તો એને શું કહેવાય? શેર. કવિ અશ્રુના હૃદયથી ખાલી જગ્યા સુધી જવાની અરજ કરે છે, તો જવાબ આવશે મિત્રો નયન સુધી. ચાલો, હવે આપણે શું છે, એક વાક્યમાં જવાબ આપવાના છે, તો સાથે સાથે બોલતા જઈશું. રેડી? હા, ઘણા વિદ્યાર્થી એમ કહેતા છે કે લખવાનો, તો આ સિસ્ટમમાં લખવાની શક્ય નથી અને સારા અક્ષર પણ થઈ શકતા નથી, પણ તમને જે ટાઈપિંગ સાથે જે જવાબ મળશે, હા, ટાઈપિંગ સાથે આખું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફની મળી જશે, એપમાં તો બધું ટાઈપિંગ હશે એટલે તમે સરળતાથી ઓળખી શકશો, જોઈ શકશો. ચાલો, સવાલ શું છે? હા, તો અહીં સવાલ અહીંથી આવશે, તો કે ભાઈ સત્તર પંચા પંચાણું ગણિત એટલે, તો કે ભાઈ અજ્ઞાન પ્રજાને છેતરવા માટેનું ગણિત, અજ્ઞાન પ્રજાને છેતરવા માટેનું ગણિત. ઉજ્જડ જમીનમાં કે જે ધાન પાકતું હોય, પાકતું તેમાં કોનો કોનો ભાગ રહેતો? તો કે રાજા, અમલદાર, અમલદાર, ધાગડું, તલાટી, ભુવા, બરાબર, સાહુકાર, આ બધાનો છે એમાં છે એ ભાગ રહેતો. કવિને શાની ભ્રમણા થાય છે એનો તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. વતનની વિદાય થતા કવિ શેમાંથી દૂર થઈ રહ્યા છે? તો કે ઘર, સ્નેહીજનો, ઘર, સ્નેહીજનો, ડુંગર, નદી, કોતર વગેરે એને કહી શકાય. ચાલો, કવિને ગામમાં ગામની નદી સાથે શેની શેની યાદ આવે છે? તો કે ભાઈ હા, પોતે નદીનો વ્યવકરામાં છે એ જે હજુ આજે છે એ રમતા, એ એની પણ યાદ એમને આવે છે. આંગળીઓમાં રમે ને એવી યાદો એમને આવે છે. આપણી પાછળ ચાલ્યું આવતું કૂતરું ક્યારે પાછું વળી જાય છે? તો કે ગામની હદ જ્યાં પૂરી થાય ત્યારે પાછું વળી જાય છે. ચાલો, ફગફગિયો દીવો બુઝાઈ જવાની સાથે બીજાની બીજી કઈ ઘટના બની? તો કે ભાઈ બાળકનું રુદન થયું, બાળકનું રુદન થયું. કાનજી પોતાના બાળકોને ક્યાં લઈ જતો હતો? તો કે ભાઈ વેલજી ડોસા પાસે. ક્યાં લઈ જતો હતો? વેલજી ડોસા પાસે. ચાલો, આ મોટો પ્રશ્ન છે, એની આપણે ચર્ચા આપણે આગળ કરીએ. પછી શું આપ્યું છે? તો કે ભાઈ હા, બોલીએ ના કાંઈ કાવ્યના આધારે કહો કે બે લોકો છે એ શામાંથી આનંદ મેળવે છે? તો કે અન્યની વ્યથા જાણવામાંથી, અન્યની વ્યથા જાણવામાંથી. ચાલો, આ નીચે આવશે, સોરી, નીચે અન્યની વ્યથા જાણવામાંથી. નેક્સ્ટ જોઈએ આગળ પ્રશ્ન છે, કવિ શું જીરવી જવાન જણાવવા છે એ કહે છે? તો કે આપણી વ્યથાને જીરવી જવા જીરવી જાણવા છે એ કહે છે આપણી વ્યથા. પ્રાણના જલમ હોય તે કવિ શું ધારવા ધરવાનું કહે છે? તો કે જે જવાબ શીતલ રૂપ ધરવાનું કહે છે, શીતલ રૂપ.
ચાલો આગળ વધીએ આપણે નેક્સ્ટ. ડુંગરની પત્નીના હૈયે શું જડાઈ ગયું? તો કે મૃત છે બબલીની પગલી, મૃત બબલીની પગલી. ચાલો, ડુંગરની પત્ની વારંવાર શું કરી રહી હતી? ડુંગરની પત્ની છે વારંવાર પાછળ જોઈ રહી હતી. રેડી? ચાલો આ રીતના જવાબ આવશે. ગતિભંગ એટલે શું, એની જે તમે પાઠની આપેલી છે એના આધારે તમારે લખવાનું છે. પછી મોડું થતાં છે એ ન પકડી જાય, સોરી શું કહે છે, મોડું થતાં ગાડી ન પકડી શકાય તો ડુંગરની સી ચિંતા કોરી ખાતી હતી, એટલે એની પણ તમને છે જવાબ પાઠને આધારે લખવાનો છે. પછી હા, જો કફન સુધી કોણ સાથ આપે છે? તો કે ગરીબ સ્ત્રીની ચૂંદડી. અને છેલ્લે હૃદયની આગ વધી તો કોણ કૃપા કરી? તો કે ખુદ ઈશ્વરે કૃપા કરી. હા, ચાલો રેડી. તો આ રીતના છે જવાબ આવશે. તો સત્તરમાંનો જવાબ આ રીતના કહી શકાય, ગાડી ચૂકી જવાય તો રાત ક્યાં કાઢીશું, રાત ક્યાં કાઢીશું. આ ટૂંકમાં આ રીતના જવાબ થશે, એટલે તમારે એ રીતના જવાબના કોમેન્ટ છે તમારે જણાવવાનું છે. ચાલો નેક્સ્ટ આપણે આગળ વધીએ. હવે શું કરવાનું છે? તો કે મોટા પ્રશ્નો છે એની ચર્ચા આપણે આગળ કરીએ કે ભાઈ એનો જવાબ ક્યાંથી આપણે મેળવીશું. ટૂંકા પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ. વિભાગ સીમાં આપેલું છે સરસ મજાના, માગ્યા મુજબ ઉત્તર આપવાના છે. તો જોઈએ એમાં શું આપ્યું છે. તો કે વાક્યમાં પ્રયોગ કરો, અને આ વાક્યમાં પ્રયોગ કરવાના છે. તો કે ભાઈ ડુંગરે આકાશ સામે જોયું, તો શું આવશે? ડુંગરથી ડુંગરથી આકાશ સામે જોવાયું. બાકીનું મિત્રો બેઠું છે એટલે તમે લખી શકો છો. રેડી? કિશનથી એકાએક હસી પડાયું, કરતા કિશન એકાએક હસી પડ્યો, કિશનથી નીકળી જશે અને પડાયું જગ્યાએ શું આવશે? પડ્યો. ચાલો, દેવજીએ કાનજીને મદદ કરી, પ્રેરક વાક્ય. તો દેવજીથી કાનજીને મદદ કરાઈ, તો કે દેવજીએ દેવજીએ માણસ પાસે માણસ પાસે કાનજીને કાનજીને મદદ મદદ કરાવી, કરીને જગ્યાએ શું આવશે? કરાવી. કેમ? તો કે દેવજી પોતે નથી કરતો, પ્રેરણા આપે છે, એટલે તો માણસ તમે કોઈ પણ નું લખી શકો, નામ કોઈ પણ લખો. ચાલો, ડુંગરની સ્ટેશન ડુંગરથી સ્ટેશન તરફ ચાલ્યું ચલાયું, તેમાં શું કરવાનું છે? કર્તરી વાક્ય. તો ડુંગર સ્ટેશન તરફ ચાલ્યો, શું આવશે? ચાલ્યો. રેડી? જીવલો છે એ લેખક માટે શાકભાજી લાવતો કર્મણી, તો કે જીવલાથી લેખક માટે શાકભાજી લાવતો જગ્યાએ શું આવશે? લવાતા, લવાતું અથવા લવાતા એમ. ચાલો રેડી. તો આ રીતના મિત્રો એનો જવાબ આવશે. નેક્સ્ટ હવે જોઈએ બીજું વ્યાકરણમાં શું આપેલું છે. તો જોઈએ હવે આપણે જો પ્રશ્ન આપ્યો છે જોડણી ભેદ ને અર્થભેદ આપણે આપવાનો છે. તો અવર અને અવળ, અવળ એટલે અવળું અને અવર એટલે અવર જવર કહે ને, હા એ બીજું. પછી ઉપહાર એટલે શું આવશે મિત્રો? ઉપહાર એટલે ભેટ થશે. શું થશે? ભેટ. ચાલો જો અહીંયા ફરીથી આપણે કહી દઈએ, અવર તો બીજું અને અવળ એટલે ઊંધું, આપણે કે અવળું એમ, હા. પછી ઉપહાર એટલે ભેટ અને ઉપાહાર એટલે શું થશે? તો કે હળવો નાસ્તો. રેડી? ચાલો, ખચિત અને ખચિત એટલે કે જડેલું અને ચોક્કસ, આ રીતના બંનેના અર્થ થશે. રેડી? ચાલો, દિન એટલે દિવસ થશે અને દિન એટલે ગરીબ થશે, એ તો બધાને ખ્યાલ આવી ગયો છે. ચાલો, સુર અને સુર, સુર એટલે દેવ અને સુર એટલે અવાજ. તો આ રીતના એમના જોડકા થશે. ચાલો, હવે આપણે શું કરવાનું છે? શબ્દ સમૂહ માટે આપણે એક શબ્દ આપવાનો છે. તો કે વળતર વિના છે, વિનાનું છે ફરજિયાત કરવું પડતું કામ, તો કે વેટ. રેડી? ચાલો, નદી કિનારે છે, સોરી આમાં શું આવશે મિત્રો? તો કે ભાઈ ચાલો આમાં શું આવશે? તો કે વેટ પ્રથા અથવા વેતરું પણ કહી શકો. રેડી? ચાલો, આ રીતે નદી કિનારે જાડી રેતી અને કે વેકુર. પછી જન્મદિવસ નિમિત્તે ઉજવાતો ઉત્સવ, તો એને આપણે શું કહીશું? જન્મોત્સવ. ચાલો, લાગણીથી ભીનું તે તમારે કોમેન્ટ જણાવવાનું છે. સબને ઓઢાડવાનું લુગડું એને શું કહેવાય મિત્રો? કફન કહેવાય. શું કહેવાય? કફન. તો આ રીતના મિત્રો આપણા જે વ્યાકરણના સવાલ હતા એના જવાબની ચર્ચા કરી. આ સિવાય વિભાગ ડી છે કે જેમાં આપણે છે આપણે શું આપેલો છે? તો કે ભાષા, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, નિબંધ, અહેવાલ બધું જે આપણે લખવાનું છે એમાં ખાસ કરીને આપણે નિબંધ લખવાનો છે કોઈ પણ એક વિષય, તો આમાં તમને પૂછી શકાય છે. રેડી? જે મુદ્દા પણ તમને સરસ મજાના આપી દીધા છે. મિત્રો અહીંયા આપણે હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી. ટૂંક સમયમાં મિત્રો આપણે ફરીથી વિડીયો બનાવીશું સંપૂર્ણ બધા જ પ્રશ્નોના નિબંધ સાથે, સોલ્યુશન સાથે, એ પણ તમને મળી જશે. રેડી? એનો વિડીયો પણ ટૂંક સમય ચેનલમાં આવી જશે, તો એ પણ તમે છે એ ચેનલ સબસ્ક્રાઈબ રાખજો જેથી મળી જાય. અને હજી જો તમારે ગણિત વિજ્ઞાનમાં ક્વેરી હોય અથવા તો બીજા વિષયમાં વિડીયો પણ છે હો, એ પણ તમે જોઈ શકશો. જો અહીં તમે વિષય વાઇઝ વિડીયો છે એ જોઈ શકશો આ રીતના. રેડી? પણ આ રીતના જો તમારે હજી બોર્ડના પેપરો પણ અત્યારથી હજી તૈયારી ચાલુ કરવાનું બાકી હોય તો કરી લેજો, જેથી કરીને સારા એવા ગુણ તમે એમાં મેળવી શકો. અને બીજા વિષયનું પણ પેપર મુકાઈ ગયું છે તો તમે છે એ વિજ્ઞાનનું પણ પેપર છે એ આપણી ચેનલમાં જઈને જોઈ શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત.